નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે. તેમના પહેલા આપને જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આજના દરેક સમાચાર કામના જે છે તે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજના સમાચાર દરરોજ મેળવવા માંગતા હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની નવી ભયંકર આગાહી. મિત્રો, રાજ્યમાં 24 એપ્રિલથી લઈને 27 એપ્રિલ સુધી ગરમી વધ્યા બાદ 4 મે સુધી ગરમી ઓછી રહેવાની સંભાવના અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. ત્યારબાદ મિત્રો, 4 મે પછી ફરી એકવાર ગરમીની લહેર જોવા મળશે અને ભયંકર ગરમી 4 મે બાદ અંગ દજાડતી ગરમી પડશે. અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે એમ પણ મિત્રો જણાવ્યું છે કે આવનારી 10 તારીખથી એટલે કે 10 મેથી લઈને 14 મે વચ્ચે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં આંધી વંટોળ સાથે તુફાની વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ મિત્રો, 10થી 14 મેની વચ્ચે હવામાનમાં પલટા આવ્યા બાદ ફરી એકવાર મિત્રો વરસાદ જોવા મળશે 10થી 14 તારીખની વચ્ચે. અને આ વરસાદ આવ્યા બાદ મિત્રો ફરી એકવાર ગરમીનો લહેર આવશે અને 20 મે સુધી મિત્રો તીવ્ર ગરમી રહેશે. આવી મિત્રો ઘડીક ગરમી અને ત્યારબાદ વરસાદ, આવી આગાહી મિત્રો અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે કે ગુજરાતમાં હવે લગાતાર ગરમીની અંદર વધારો જ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કોંગ્રેસનું 30 લાખ ભરતીનું કેલેન્ડર. મિત્રો, કોંગ્રેસે આજે 30 લાખ નવી ભરતીનું કેલેન્ડર જાહેર કર્યું છે, જેમાં મિત્રો તેમણે દર્શાવ્યું છે કે કોંગ્રેસની આગેવાની હેઠળ સરકાર બન્યાના પહેલા 6 મહિનાની અંદર જ દેશભરમાં 30 લાખ નવી ભરતી કરવામાં આવશે. તેની મંજૂરી મિત્રો પહેલી કેબિનેટ બેઠકમાં જ આપવામાં આવશે અને આ 30 લાખ નોકરીઓ માટે રજીસ્ટ્રેશન પણ એકદમ મફત રાખવામાં આવશે. યુપીના અમરોહામાં મિત્રો ચૂંટણી રેલીને સંબોધન કરતા રાહુલ ગાંધીએ મિત્રો આ જાહેરાત કરી હતી. જો કે મિત્રો કોંગ્રેસની સરકાર બનશે તો 30 લાખ યુવાનોને રોજગાર અને નોકરી આપવામાં આવશે સરકાર બન્યાના માત્ર ને માત્ર 6 મહિનાની અંદર, તેવી મિત્રો ગેરંટી રાહુલ ગાંધીએ આપી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કેરીની આવક બજારમાં વધી. મિત્રો, ફળોનો રાજા કેરીનું બજારમાં સારા એવા પ્રમાણમાં આગમન શરૂ થયું છે. ત્યારે મિત્રો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતની કેરી બજારમાં આવતા ભાવમાં ઘટાડો નોંધાયો છે. મિત્રો, બદામ કેરી, સુંદરી, પાયરી અને જાતની આ દરેક જાતિની કેરી 200 રૂપિયા પ્રતિ કિલોએ અત્યારે હાલ વેચાઈ રહી છે. હાફૂસ કેરી મિત્રો 350થી 400 રૂપિયા ડઝન. જ્યારે કેસર કેરીના ભાવ વિશે મિત્રો વાત કરીએ તો 1500થી 1800ની 10 કિલો, એટલે કે મિત્રો 150થી 180ની પ્રતિ કિલો કેસર કેરીના ભાવ અત્યારે ચાલી રહ્યા છે. તદુપરાંત મિત્રો તાલાળા અને ગીરની કેસર કેરીની માંગ અત્યારે વધુ જોવા મળી રહી છે. જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં મિત્રો કેરીના વેપારીઓ અત્યારે આવી રહ્યા છે અને માર્કેટ યાર્ડ કેરીના વેપારીઓથી અત્યારે ઉભરાઈ રહ્યું છે. તો મિત્રો હવે જેમ જેમ મિત્રો કેરીઓની આવક વધવા મળશે તેમ તેમ કેરીના ભાવ હવે મિત્રો તમને ઘટતા જોવા મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મહિલાઓને દર મહિને 1000 રૂપિયાની સહાય આપવામાં આવશે. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ છત્તીસગઢમાં મહતારી વંદના યોજનાનો પ્રથમ હપ્તો મહિલાઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે.
પ્રધાનમંત્રી મોદીએ મિત્રો કહ્યું કે દર મહિને તમારા બેંક ખાતામાં કોઈ પણ મુશ્કેલી વિના 1000 રૂપિયા આપવામાં આવશે અને હું આ ગેરંટી એટલા માટે આપી રહ્યો છું કારણ કે મને છત્તીસગઢની ડબલ એન્જિન સરકારમાં વિશ્વાસ છે, આવું મિત્રો ભાજપના પ્રધાનમંત્રી મોદીએ કહ્યું છે. મિત્રો, મોદીજીએ એક યોજના શરૂ કરી છે છત્તીસગઢમાં તેમની સરકાર બન્યા બાદ, જેમાં મિત્રો મહતારી વંદના તેનું નામ છે અને આ યોજનાની અંદર મિત્રો મહિલાઓને દર મહિને 1000 રૂપિયા આપવામાં આવે છે. તો મિત્રો, ગુજરાતમાં પણ ભાજપની જ સરકાર છે, તો ગુજરાતની મહિલાઓને પણ દર મહિને 1000 રૂપિયા યોજના અંતર્ગત આપવા જોઈએ કે નહીં, નીચે કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો હવે તમારો પગાર બમણો થશે. મિત્રો, કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ આજે યુપીના અમરોહામાં એક રેલીને સંબોધન કરતા આંગણવાડી અને આશા વર્કરોના પગાર પર બમણા કરવાનું વચન આપ્યું હતું. એટલે કે મિત્રો, તમારો પગાર હવે બમણો થતા જોવા મળશે. તેમણે મિત્રો એમ પણ કહ્યું કે તમામ આંગણવાડી અને આશા વર્કરોની મહિલાઓ સાંભળી લો, આજે જે તમને આવક મળી રહી છે, ચૂંટણી પછી અમે તમને તે બમણી કરવા જઈ રહ્યા છીએ. એટલે કે મિત્રો, જો પગાર 10,000 હોય તો સીધો 20,000 કરી આપવામાં આવશે. ચૂંટણી પછી મિત્રો આ કરવામાં આવશે જો કોંગ્રેસની સરકાર બનશે તો. રાહુલે મિત્રો વધુમાં કહ્યું કે સરકાર બન્યા બાદ 30 લાખ જેટલી નોકરીઓ પણ વધારે આપવામાં આવશે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને 10,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. મિત્રો, ગુજરાતના દરેક ખેડૂત, મજૂર વર્ગ અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા રાહતના સમાચાર. હવેથી મિત્રો જનધન યોજનામાં ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને 10,000 રૂપિયાનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે મિત્રો આ 10,000 રૂપિયાની સહાય મેળવવા માટે તમારે જનધન એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે મિત્રો પહેલા આ યોજના અંતર્ગત માત્ર 5,000 રૂપિયા જ આપવામાં આવતા હતા, પરંતુ હવે મિત્રો જનધન એકાઉન્ટ તમારી પાસે છે તો આ યોજના અંતર્ગત તમને 10,000 રૂપિયા સુધીની સહાય જે છે તે દરેક ખેડૂત, મજૂર વર્ગ અને મધ્યમ વર્ગના લોકોને આપવામાં આવશે. તો મિત્રો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ટ્રેક્ટર ખરીદવા માટે 2 લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. ખેડૂત મિત્રો, મિની ટ્રેક્ટર અને ટ્રોલી ખરીદવા માટે ગુજરાત સરકારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર નવી યોજના શરૂ કરી છે. બાગાયતી ખેતી કરતા ખેડૂતોને મિત્રો કુલ ખર્ચના 40% અથવા તો વધુમાં વધુ 2 લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. જેમાં મિત્રો મિની ટ્રેક્ટરની ટ્રોલી સાથે સાથે લેવા માટે પણ તમને ખર્ચના 40% કે વધુમાં વધુ 2 લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે ટ્રેક્ટર ખરીદવા. 3 વર્ષથી ઉપરના અથવા તો 0.50 એકર વાવેતર ધરાવતા ખેડૂતોને આ યોજનાનો લાભ મળે છે. 6 વર્ષે મિત્રો તમે એક વખત સહાય મેળવવા માત્ર ફોર્મ ભરી શકો છો અને સહાય મેળવવા માટે મિત્રો તમારે અરજી જે છે તે ફોર્મ ભરવાનું રહેશે આઈ ખેડૂત વેબસાઇટ પર જઈને. તો મિત્રો જો તમારે ટ્રેક્ટર ખરીદવા માટે 2 લાખ રૂપિયાની સહાય મેળવવી હોય તો મિત્રો તમે ટ્રેક્ટર ખરીદવા માટેની 2 લાખ રૂપિયાની સહાય જે છે તે આ ફોર્મ ભરીને મેળવી શકો છો. જો તમારું ફોર્મ પાસ થાય છે, અરજી પાસ થાય છે, તો મિત્રો તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર ઉપર તમને સહાય મળી જશે.
તો મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 33% ખેડૂતો મોદી રાજમાં બે પાંદડે થયા. મિત્રો, દેશના ખેડૂતો અત્યારે રસ્તા ઉપર ઉતરી આવ્યા છે. તેમના દિલ્હીની અંદર મિત્રો આંદોલન પણ જોવા મળ્યા હતા. ત્યારે સ્થિતિ એવી છે કે ખેડૂતોને રોકવા માટે પોલીસે ટીયર ગેસના ગેસ પણ છોડ્યા હતા. આ સિવાય મિત્રો જે રીતે પથ્થરમારો પણ કરવામાં આવી રહ્યો હતો તેનાથી જમીન પરના તણાવો પણ ખેડૂત આંદોલન સમયે વધી રહ્યા હતા. તો મિત્રો, આ દરેક ઘટનાઓ જે બની છેલ્લા 2-3 મહિનાની અંદર ખેડૂત આંદોલન પણ જોવા મળ્યું, મોંઘવારી પણ વધી. તો મિત્રો, અત્યારે છેલ્લે ચૂંટણી ઉપર એક જ પ્રશ્ન છે. આ બધા વિવાદ વચ્ચે મિત્રો દરેક લોકોના મનમાં એક જ પ્રશ્ન છે કે શું ખરેખર લોકો મોદી રાજ, મોદી સરકારના કામથી ખુશ છે કે નહીં? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ ખેડૂતો સાચો આપી શકે છે, કારણ કે ખેડૂતો જે છે તેના માટે મિત્રો મોદી સરકાર દાવો કરે છે કે તેણે ખેડૂતો માટે ઘણા કામો કર્યા છે. તો મિત્રો, ખેડૂતો જરૂર જણાવી આપે કે આ મોદી રાજની અંદર ગુજરાતના અથવા તો ભારતના ખેડૂતો ખુશ છે કે નહીં. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી દેવા માફી અંગે મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતોના દેવા માફીને લઈને મોટા સમાચાર પ્રાપ્ત થયા છે. ગુજરાતમાં મિત્રો કુલ 43 લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું ચાલી રહ્યું છે અને આ ખેડૂતોનું દેવું મિત્રો કેમ થાય છે તેના વિશે વાત કરીએ તો કુદરતી આફતો વારંવાર આવે છે, અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે, ઘણીવાર દુષ્કાળ પડે છે, માવઠાઓ પડે છે, વાવાઝોડા આવે છે, ત્યારે મિત્રો ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે અને વાવાઝોડા પણ મિત્રો ઘણીવાર આવે છે ત્યારે તીવ્ર બની જાય છે, તેમજ ખેડૂતોને નકલી બિયારણનો પણ શિકાર ઘણીવાર થઈ જતા હોય છે. ત્યારે આ દરેક કારણોસર મિત્રો પાક નિષ્ફળ જતા હોય છે અને આમ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને મોટું નુકસાન પડતું હોય છે. ખેડૂતોનું મિત્રો પૂરતું વળતર પણ નથી મળતું, સરકાર પણ મિત્રો પૂરતું વળતર નથી આપતી. તો આમ મિત્રો ખેડૂતોના ખર્ચા વધતા જાય છે અને બીજું તરફ મિત્રો તેને નીપજ ઓછી આવે છે, જેથી કરીને મિત્રો ગુજરાતના ખેડૂતો અત્યારે દેવામાં ડૂબી રહ્યા છે. ત્યારે મિત્રો આવી પરિસ્થિતિમાં હવે દરેક ખેડૂતો એવી માંગ ઉઠાવી રહ્યા છે કે ચૂંટણી પહેલા દેવા માફ કરવામાં આવે અથવા તો જે પાર્ટી ચૂંટણી પહેલા અથવા તો ચૂંટણી બાદ ખેડૂતોના દેવા માફ કરશે તે પાર્ટીને જ ખેડૂતો જીતાડશે, આવું મિત્રો ખેડૂતો દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતો ઉનાળામાં આટલી કાળજી રાખજો. મિત્રો, ગુજરાતમાં આગામી દિવસોમાં દરમિયાન વધારે તાપમાન રહેવાનું છે અને લગાતાર ગરમી વધવાની શક્યતા છે. ત્યારે જેને અનુલક્ષીને મિત્રો નાગરિકો પોતાના આરોગ્ય તથા પોતાની આસપાસ વસતા પશુ પક્ષીઓની કાળજી રાખે અને તેમને લૂથી બચાવવા માટે તથા પશુપાલકો તેમજ ખેડૂતોને પાકની પણ રક્ષા કરવી જોઈએ. ખાસ કરીને મિત્રો પાકના રક્ષણ માટે ખેડૂતોએ કેટલાક ઉપાયો અપનાવે તે જરૂરી છે. ખેડૂત ભાઈઓએ મિત્રો ઊભા પાકને હળવું તેમજ વારંવાર સિંચન કરતું રહેવું જોઈએ પાણીનું, જેથી કરીને પોતાનો પાક બળી ન જાય. બીજી તરફ મિત્રો પશુઓને પણ છાંયડામાં રાખવા અને તેમને મિત્રો શુદ્ધ અને ઠંડુ પાણી પૂરતા પ્રમાણમાં આપવું, જેથી કરીને ઉનાળામાં તેમને સહાયતા મળી રહે. અને તમારી આસપાસ મિત્રો જે પણ પશુ પક્ષીઓ દેખાય તેના માટે પાણી પીવાની સુવિધા આસપાસની જગ્યામાં હોય તો ટબ મૂકીને કરવી, જેથી કરીને તે પાણી પી શકે. સાથે જ મિત્રો, તમારી પાસે જો કોઈ પશુઓ હોય તો તેમની પાસે સવારના 11 વાગ્યાથી લઈને બપોરના 4 વાગ્યા સુધી કોઈ પણ કામ ના કરાવવું. મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી મોદીની 4150 કરોડની મોટી ભેટ. મિત્રો, દ્વારકામાં પ્રધાનમંત્રી મોદીએ 4150 કરોડથી વધુના મૂલ્યની બહુવિધ યોજનાઓનું ઉદ્ઘાટન કર્યું અને તેનો શિલાન્યાસ પણ કર્યો હતો. આ સંબોધનમાં મિત્રો પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે ગુજરાત વિદેશી પ્રવાસીઓની પહેલી પસંદ છે. દ્વારકા, સોમનાથ, પાવાગઢ, અંબાજીનો વિકાસ થયો છે છેલ્લા કેટલાક સમયની અંદર. ગુજરાત જે છે તે મિત્રો વિદેશી પ્રવાસીઓની પહેલી પસંદ છે, એટલે કે મિત્રો બહારથી કોઈ ફરવા આવે છે તો તેની પહેલી પસંદ ગુજરાત રહે છે. મોદીએ મિત્રો નામ લીધા વગર કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું કે લાંબા સમય સુધી કોંગ્રેસે રાજ કર્યું, પરંતુ ઈચ્છાશક્તિ નહોતી. કોંગ્રેસે માત્ર મિત્રો સત્તાનો જ વિચારતી હતી. એટલે કે મિત્રો નરેન્દ્ર મોદીએ કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું કે ગુજરાતનો વિકાસ છેલ્લા ઘણા સમયથી થયો છે, જ્યારે કોંગ્રેસની અહીંયા સરકાર હતી ત્યારે કોંગ્રેસે મિત્રો કંઈ પણ પ્રકારનું વિકાસ કર્યો નથી. તેની ઈચ્છા, કોંગ્રેસની ઈચ્છા માત્ર સત્તા ઉપર રહેવાની જ હતી તેવું મિત્રો નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે. કરીએ તો ખેડૂતો માટે સારથી પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. મિત્રો, કેન્દ્ર સરકારે પીએમ ફસલ વીમા યોજના સાથે ડિજિટલ મોડમાં વિવિધ વીમા ઉત્પાદનો અને સેવાઓ પૂરી પાડવા માટે સારથી પોર્ટલ લોન્ચ કર્યું છે. મિત્રો, કિસાન રક્ષક પોર્ટલ હેઠળ 14447 હેલ્પ નંબર ખેડૂતોની ફરિયાદોના નિવારણ માટે ઉપલબ્ધ કરાવવામાં આવ્યો છે. હેલ્પલાઇન નંબરથી મિત્રો ખેડૂતોને પાક વીમો, કિસાન ક્રેડિટ કાર્ડ અને વિવિધ વીમા યોજનાઓની સંપૂર્ણ જાણકારી મળશે. તો મિત્રો જે પણ ખેડૂતોને કોઈ પણ પ્રશ્ન હોય તો તેમના માટે ખેડૂતો માટે સારથી પોર્ટલ લોન્ચ થયું છે. આ પોર્ટલ પર મિત્રો હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે, જે છે 14447. તો ખેડૂતોને કોઈ પણ પાક વીમાને લગતો પ્રશ્ન હોય, કિસાન ક્રેડિટ કાર્ડને લગતો કોઈ પ્રશ્ન હોય અથવા તો કોઈ વીમા યોજનાને લઈને પ્રશ્ન હોય તો ત્યાં ફોન પર મિત્રો આ નંબર પર, હેલ્પલાઇન નંબર પર ફોન કરીને ખેડૂત સમગ્ર જાણકારી મેળવી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો હવે 16 જૂન સુધી મફતમાં આધાર કાર્ડને અપડેટ કરાવી શકો છો. મિત્રો, કેન્દ્ર સરકારે ફ્રીમાં આધાર કાર્ડ અપડેટ કરવાની ડેડલાઇનને વધારી દીધી છે. પહેલા મિત્રો આ તારીખ 14 જૂન હતી. પહેલા મિત્રો આ તારીખ જે છે તે 14 માર્ચ હતી, એટલે કે મિત્રો તમે 14 માર્ચ સુધી જ આધાર કાર્ડને મફતમાં અપડેટ કરાવી શકતા હતા. પરંતુ મિત્રો સરકારે તેને વધારીને 14 જૂન કરી આપી હતી. 14 જૂન પણ મિત્રો હવે ખૂબ જ નજીક છે. તો આધાર કાર્ડમાં મિત્રો હવે તમે 14 જૂન સુધીમાં ફ્રીમાં તમે અપડેટ કરાવી શકો છો, જેમાં જેન્ડર, મોબાઈલ નંબર, ઈમેલ વગેરે તમે ફ્રીમાં અપડેટ કરાવી શકો છો. આ બાબતની જાણકારી મિત્રો યુઆઈડીએઆઈએ સોશિયલ મીડિયા પર આપી હતી. તો મિત્રો જો તમારે આધાર કાર્ડની અંદર કોઈ સુધારા વધારા કરવા હોય તો મિત્રો અત્યારે તમે 14 જૂન સુધીમાં તમે મફતમાં કરાવી શકો છો. ત્યારબાદ મિત્રો જો તમારે આ કરાવવું હશે તો તેના માટે તમારે અલગથી રૂપિયા ભરવા પડશે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોના 23 કામ કરવામાં આવશે ભાજપ સરકાર દ્વારા. મિત્રો લોકસભાની ચૂંટણી માટે આજે પહેલા તબક્કામાં ચૂંટણી પ્રચાર પતી જશે. કેમ કે મિત્રો 19 એપ્રિલના રોજ પહેલા તબક્કા માટે મતદાન થશે, એટલે કે મિત્રો લોકસભાની ચૂંટણીનું મતદાન 19 તારીખે પહેલા તબક્કા માટે થવાનું છે. તેથી મિત્રો પહેલા દરેક રાજનીતિક દળ પોતપોતાના ચૂંટણી ધંધેરા અત્યાર સુધીમાં જાહેર કરી ચૂક્યું છે.
કોંગ્રેસ પછી મિત્રો ભાજપે પણ પોતાનો ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો હતો, જેમાં મિત્રો ખેડૂતોને 23 વચન આપવામાં આવ્યા છે ભાજપ સરકાર દ્વારા. મિત્રો, ભાજપના મેનિફેસ્ટો મુજબ જો કેન્દ્ર નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ફરી એકવાર ભાજપની સરકાર રિપીટ થાય તો ખેડૂતો માટે આ 23 કાર્ય કરવામાં આવશે. જો મિત્રો કેન્દ્રમાં ફરી એકવાર ભાજપની સરકાર બને છે તો શાકભાજીના ઉત્પાદન અને સંગ્રહ માટે નવા ક્લસ્ટર બનાવવામાં આવશે. આ ઉપરાંત મિત્રો ડુંગળી, ટામેટા અને બટાકા જેવી આવશ્યક શાકભાજીના ઉત્પાદન માટે પણ નવા ક્લસ્ટરની સ્થાપના કરવામાં આવશે. આ ક્લસ્ટરોની અંદર મિત્રો સંગ્રહ અને વિતરણની સુવિધા પણ પૂરી પાડવામાં આવશે અને બાજરીને વિશ્વમાં ઓળખ આપવામાં આવશે. અમે મિત્રો બાજરીને સુપર ફૂડ તરીકે સ્થાપિત કરીશું તેવું પણ મિત્રો ભાજપ સરકારે કહ્યું છે અને નાના ખેડૂતોને બાજરીની ખેતી કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવશે. ભારતને મિત્રો વિશ્વના ન્યુટ્રી હબ તરીકે પણ ઓળખવામાં આવશે અને બાજરીના આંતરરાષ્ટ્રીય વર્ષની સફળતાને આધારે ખાદ્ય સુરક્ષા, પોષણ સુરક્ષા અને પર્યાવરણ સુરક્ષા માટે પણ મિત્રો બાજરીને પ્રોત્સાહન કરીશું. તો આવી મિત્રો ગેરંટીઓ જે છે તે ભાજપ સરકાર દ્વારા આપવામાં આવી છે કે જો ફરી એકવાર તેની સરકાર બને છે તો ખેડૂતો માટે 23 મોટા કામો કરવામાં આવશે અને ખેડૂતોને ખુશખબર આપવામાં આવશે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. મિત્રો, સરકારી સૂત્રોનું કહેવું છે કે 1 લાખથી વધારે લાભાર્થીઓ જે છે તે રેશન કાર્ડની અંતર્ગત અયોગ્ય છે, જેઓ મિત્રો બંગલા, ગાડીઓ અને મકાન ધરાવતા હોવા છતાં ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છે. જેને મિત્રો જોતા પુરવઠા વિભાગે હવે યુનિટ વેરિફિકેશનની તૈયારીઓ કરી દીધી છે, જેમાં મિત્રો કોટેદાર જે છે તે તમામ સભ્યોના અંગૂઠાઓની છાપ લેશે જેમના નામે રેશન લેવામાં આવી રહ્યું છે. અને મિત્રો પહેલા મહિનામાં ઘરના પહેલા સભ્યએ રાશન લેવા જવાનું, જ્યારે બીજા મહિનાની અંદર બીજા સભ્યએ અંગૂઠા વડે રાશન લાવવું પડશે. આ રીતે મિત્રો દર મહિને નવા સભ્યોએ અંગૂઠો લગાવીને એક પછી એક રેશન લેવામાં આવશે. જ્યાં સુધી મિત્રો તમામ એકમોની ચકાસણી ન થાય ત્યાં સુધી આ ક્રમ ચાલુ રાખવામાં આવશે. ખાસ કરીને મિત્રો જે લોકો અયોગ્ય હોવા છતાં રાશન લઈ રહ્યા છે તેને બાકાત કરવા માટે મિત્રો આ યોજના લાગુ કરવામાં આવી છે. કારણ કે મિત્રો ઘણા એવા લોકો છે કે જે પોતે પૈસાવાળા છે, જેમની પાસે બંગલા છે, મોટી મોટી ગાડીઓ છે, મકાન છે, છતાં તેઓ મિત્રો રેશન કાર્ડની અંતર્ગત જે ગરીબો માટેની યોજના છે ત્યાં મિત્રો જઈને મફતમાં અનાજ લેશે, ત્યારબાદ મિત્રો તેનો વ્યવસાય પણ કરે છે. અને આ યોજના મિત્રો ગરીબો માટે ખરેખર ચલાવવામાં આવે છે, ગરીબોને મફતમાં અનાજ મળી રહે તે માટે. તેમાં મિત્રો નો ગરીબ હોય તે પણ યોજનાનો લાભ લઈ રહ્યા છે. તેના માટે મિત્રો આવું સરકારે આ યોજનાનું પગલું ભર્યું છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો આજના મુખ્ય khedut samachar આવી રહ્યા છે, ખાસ જાણી લેજો. મિત્રો વાત કરીએ તો આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસ, મગફળી અને બટાકા સહિતના અન્ય પાકોની પણ મબલક આવક થઈ હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં મિત્રો ખેડૂતોને હાલ ઊંચામાં ઊંચા ભાવ મળી રહ્યા છે. સારા ભાવ મળતા જ મિત્રો હવે ખેડૂતો પોતાના પાકને લઈને વહેલી સવારથી જ માર્કેટ યાર્ડમાં આવી જાય છે. આજે મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસની ટોટલ વાત કરીએ તો 3600 ક્વિન્ટલ આવક થઈ હતી. જ્યારે કપાસના ભાવની વાત કરવામાં આવે તો આજે એક મણ કપાસના ભાવના 1280 રૂપિયાથી લઈને 1534 રૂપિયા ભાવ મળ્યા.
જ્યારે મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની પણ 5000 ક્વિન્ટલથી વધારે આવક થઈ અને જાડી મગફળીની 3240 ક્વિન્ટલ આવક થઈ અને જાડી મગફળીના ભાવ ખેડૂતોને 1100થી લઈને 1370 રૂપિયા સુધી મળ્યા હતા. જ્યારે ઝીણી મગફળીની 2100 ક્વિન્ટલ આવક થઈ અને તેના ભાવ ખેડૂતોને 1130થી લઈને 1248 રૂપિયા સુધી મળ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં મિત્રો કાચી કેરીની પણ આજે 160 ક્વિન્ટલ આવક નોંધાઈ છે અને માર્કેટ યાર્ડમાં કાચી કેરીની શરૂઆત થઈ હોવાથી કાચી કેરીના ખેડૂતોને પણ મિત્રો સારા ભાવ મળ્યા છે.